જિલ્લા બાળ સુરક્ષા એકમ તથા સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ દ્વારા સંયુક્ત રીતે બાળ ભિક્ષા રાઉન્ડ આયોજન બાયડ ખાતે કરવામાં આવ્યું હતું. એસટી ડેપો બાયડ ખાતે બાળ સુરક્ષા સમિતિની બેઠક પણ યોજવામાં આવતી હોય છે, જેથી ડેપો મેનેજર સાથે સંકલન કરી બાળ ભિક્ષા રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમના લીગલ ઓફિસર નિલેશભાઈ તથા સામાજિક કાર્યકર ધ્રુવિલભાઈ પટેલ તથા સુધીરસિંહ રાઠોડ અને બાયડ પોલીસ સ્ટેશનના સીડબ્લ્યુપીઓ હાજર રહ્યા હતા. બાયડના જુદા જુદા વિસ્તારોમાં બાળ ભિક્ષા રાઉન્ડ કરવામાં આવ્યો તથા બાળ મજૂરી અંગે બાંહેધરી પત્ર પણ ભરવામાં આવ્યો.
આજ રોજ જિલ્લા બાળ સુરક્ષા એકમ અને પોલીસ વિભાગ સાથે સંયુક્ત રીતે સંકલન કરી બાયડ ખાતે બાળ ભિક્ષા રાઉન્ડનું એક આયોજન કરવામાં આવેલું છે. બાયડ ખાતે જે બાળ ભિક્ષા રાઉન્ડનું આયોજન કરવામાં આવેલું છે એ અત્યારે અમે સંયુક્ત રીતે બાયડ તાલુકાના જે જાહેર સ્થળો છે, જેમ કે એસટી ડેપો હોય, જાહેર બજાર હોય અથવા તો કોઈ એવી જગ્યા હોય કે જ્યાંથી આપણને બાળકો જે ભિક્ષા માગતા હોય એવા બાળકો જો મળી આવતા હોય તો એ બાળકોને એમના રિહેબિલિટેશન માટેની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જ્યારે આ પ્રકારના કોઈ બાળકો મળી આવે તો બાળકનું જ્યારે પુનર્વસન કરવું એટલે કે રિહેબિલિટેશન કરવું હોય તો કાયદાની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે બાળકને સીડબ્લ્યુસી સમક્ષ રજૂ કરી અને બાળકના પુનર્વસનની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. એટલે બાળકના આવા બાળકો કોઈ મળી આવે તો એના માટેનું સમયના અંતરે પોલીસ વિભાગ સાથે સંકલન કરી અને આવી બાળ ભિક્ષા રાઉન્ડનું આયોજન કરવામાં આવતું હોય છે. એ આયોજનના ભાગરૂપે આજે કાર્યવાહી અમે આરંભ કરેલી છે.